પાદરાની ગીતાંજલિ સ્કૂલમાં પ્રથમ રોપ્ટિક ફેરનું આયોજન કરવામાં આવ્યું જેમાં ધોરણ ત્રણથી અગિયાર સુધીના બાળકોએ તૈયાર કરવામાં આવેલા અલગ અલગ વિષયોના આધુનિક પ્રોજેક્ટ રજૂ કર્યા હતા શૈક્ષણિક પદ્ધતિ દ્વારા વર્ષ દરમિયાન અભ્યાસ કરનાર બાળકોએ પ્રોજેક્ટ રજૂ કર્યા હતા જેમાં સ્માર્ટ રેલવે સ્ટેશન ચંદ્રયાન થ્રી એક્સિડન્ટ પ્રિવેશન સિસ્ટમ ઓટોમેટિક હેડ સેનિટાઈઝર રિમોટ કંટ્રોલ કાર હોમ સિક્યુરિટી સિસ્ટમ કોડિંગ સ્માર્ટ ફાર્મ હાઉસ થ્રીડી હોલોગ્રામ સહિતના પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં સ્કૂલના સંચાલન હિરેન ગાંધી કૃષિત ગાંધી શિક્ષકો વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા જ્યાં અન્ય બાળકોએ આ પ્રોજેક્ટ દ્વારા પ્રેરણા મેળવી હતી બાળકોએ રજૂ કરેલા રોપ્ટિક્સ પ્રોજેક્ટ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું ગીતાંજલિ વિદ્યાલય ખાતે આજથી આશરે બે વર્ષ પહેલા જેમાં કોડિંગથી લઈને દરેક અલગ અલગ વિવિધ વસ્તુઓ શીખવાડવામાં આવે છે હું પાદરાની શિક્ષણ પ્રેમી જનતાઓને જણાવવા માંગીશ કે જો આટલું સારું શિક્ષણ શાળાની અંદર આટલું ભાવિ શિક્ષણ જો ગીતાંજલિ વિદ્યાલયમાં જ આપવામાં આવતું હોય

અને અલગ અલગ રોબોટિક્સની પ્રોજેક્ટો શીખવીએ છીએ જેમાં આપણે આજે ફેર ફેરમાં ધોરણ ત્રણથી લઈને ધોરણ અગિયાર સુધીના અલગ અલગ પ્રોજેક્ટ બનાવ્યા છે કે જેમાં ચાલીસ થી પિસ્તાલીસ જેટલા પ્રોજેક્ટો રજૂ કર્યા છે કે જેમાં સ્માર્ટ ડસ્ટબીન છે ગ્રીન હાઉસ અસર છે સ્માર્ટ રેલવે સ્ટેશન છે રોડ ઇવે સિસ્ટમ છે જેવા અલગ અલગ સેન્સરનો યુઝ કરીને કે જેમાં આરડીનો કોડિંગ થઈ શકે છે એવા પ્રોજેક્ટનો ઉપયોગ કર્યો છે અને એવો સારો ફેલ ઉજવવામાં આવે છે